પોતાની સ્વાગત રેલીમાં ફેંકાયેલા ઈંડા અને શાહી કોંગ્રેસનું કાવતરું હતું તેવા ઋત્વિજ પટેલના આક્ષેપોના પગલે પાસના કાર્યકર્તાઓ ઉશ્કેરાયા હતા અને વિરોધ કરનારા કોંગ્રેસી નહીં પરંતુ અમે પાટીદાર છે એવી ચોખવટ કરવા માટે અઠવા લાઇન સર્કિટ હાઉસ પહોંચી જતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. જો કે પાસના કાર્યકર્તાઓને ઋત્વિજ પટેલને મળવા દેવાયા જ ન હતા. આ અંગે પાસના સભ્યોએ જણાવ્યું હતું કે ઋત્વિજ પટેલ દ્વારા કરાયેલા કોંગ્રેસના આક્ષેપો ખોટા છે. અમો પાટીદાર છે, કોંગ્રેસી નથી, તેથી અમે પાટીદારના દીકરા તરીકે તેને મળવા અને સ્પષ્ટતા કરવા સર્કિટ હાઉસ ખાતે ગયા હતા, પણ ઋત્વિજ પટેલ દ્વારા અમને મળવાનો ઇનકાર કરી દેવાયો હતો. પોલીસે પાસના 50થી વધુ કાર્યકર્તાઓને ધક્કા મારીને બહાર કાઢી મૂક્યા હતા. કાર્યકરો દ્વારા સર્કિટ હાઉસ ખાતે ઋત્વિજ પટેલની હાય હાય બોલાવવામાં આવી હતી.
આજે અમે સર્કિટ હાઉસમાં આવ્યા. આજે ઋત્વિક પટેલે એવું કીધું કે આ કોંગ્રેસિયા ભાડૂતિયા, તેનો સવાલ પૂછવા માટે આવ્યા અને પાટીદાર છે, પાટીદારનો યુવાન છે, આ પાટીદારના ન્યાય માટે તે શું કામ નથી લડતો, તે શું કામ પંચસંપી કરે છે અને આ રીતે ખોટા આક્ષેપો પાટીદારના યુવાનો ઉપર નાખશે તો આવનારા સમયમાં એને ભોગવવાનો વારો આવશે. એ પૂછવા માટે જ અમે એને આવ્યા હતા. અમે કઈ રીતે કોંગ્રેસના ભાડૂતિયા, કઈ રીતે લુખા સીવીએ, અમે અમારી પર શું ક્રાઇમ છે અમે સમજાવો. લુખા હોય એની માટે ક્રાઇમ હોય, એ ધંધો ના કરતા હોય, અમે શું સેવી તેમને એની પરિભાષા સમજાવવા માટે એની પાસે આવ્યા, પણ એમને મળ્યો નહીં અને એ કાયરતાની રીતે કાયર થઈને ભાગી ગયો સર્કિટ હાઉસમાંથી.
પાછળના દરવાજેથી.
પાટીદારના યુવાન સાથે આજે વિરોધ કરવા માટે આવ્યા. લોકશાહી છે, એમાં વિરોધ થાય, કોઈ પણ સત્તાનો વિરોધ થાય. જ્યારે અંગ્રેજો શાસન કરતા હતા ત્યારે ગાંધી બાપુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ભગતસિંહ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, તેનો વિરોધ કરતા. આજ અમારા ન્યાય માટે, અમારા હક માટે અમે આંદોલન કરી રહ્યા છીએ, તો અમારા હકથી અમે વિરોધ કરીએ છીએ. આ વિરોધ અમે કરતા રહીશું. આજે એના ભાડું ત્યાં દલ્લા લઈને આવેલા આ લોકો અને તેના દ્વારા, એ લુખાઓ દ્વારા અમારા યુવાનોને જે ઢોર માર મારવામાં આવ્યો છે તેનો જવાબ એને આપવો પડશે, આપવો પડશે અને આપવો પડશે, નકર આ સમાજ 2017માં એને જવાબ આપશે.
ભાજપના લુખા.
એનો કાર્યક્રમ તે અમારો કાર્યક્રમ.
અમે ઋત્વિજ પટેલને રજૂઆત કરવા માટે આવેલા પાટીદાર સમાજની રૂએ, પરંતુ એમણે કોઈ અમને જવાબ આપ્યો નથી. અને એમણે જે એમના ભાષણમાં જે કીધેલું હતું કે કોંગ્રેસના ભાડૂતી ગુંદાઓ, તો એમને પોતાની જે હાલાકી છે એમણે પોતે કોઈ જવાબ નહીં આપી શકવાના કારણે એમણે એવું કીધું છે. બાકી પાટીદાર સમાજે જ એનો વિરોધ કર્યો હતો, કોંગ્રેસ તરફથી કોઈ પણ પ્રકારનો વિરોધ હતો નહીં. સમગ્ર વિરોધ પાટીદાર સમાજના યુવાનો દ્વારા પાસ કમિટી દ્વારા કરવામાં આવ્યો હતો અને આ વિરોધ નો એમની પાસે કોઈ જવાબ નહીં હોવાના કારણે એઓ ગાડીમાં, બીજાની ગાડીમાં બેસી અને સર્કિટ હાઉસમાંથી ભાગી ગયા છે.
Bureau report, Surat.